તો મિત્રો, તાત્કાલિક એચટી મકવાણાએ પાડી રેડ કોલસાની ખાણમાં. તો ચાલો પહેલેથી વિડીયો આપણે ચાલુ કરીએ, પૂરો વિડીયો જાણવા બધું મળશે. તો ચાલો મિત્રો, વિડીયો આપણે ચાલુ કરીએ.
જનરેટર એક છે, બે કમ્પ્રેસર લાયા અને પાંચ ટ્રેક્ટર છે.
હા, પાંચ ટ્રેક્ટર,
પાંચ ટ્રેક્ટર,
ત્રણ જનરેટર.
જનરેટર એક.
અમે ગાડી ભરવા આવ્યા.
ગાડી ભરવા કોણે મોકલ્યા? ગાડી ભરવા કોનો કોનો ફોન આવ્યો?
ફોન આવ્યો હતો, અહીંથી ફોન આવ્યો હતો. એ નંબર તો મને નથી સાહેબ, મોબાઈલ લઈ લીધો.
ના ના, એટલે નામ તો હશે ને, કોણે બોલાયા હતા અહીંયા?
ખબર તો હોય ને
એનું નામ ન આવડતું. આ શેઠ પૂરું હાલતું હોય ડાયરેક્ટ.
કોણ કોણ છે શેઠાનો? आप कहाँ से हो सर?
રાજસ્થાન
हम्म, ये आपका नाम क्या है?
मदन।
मदन। आप कब से आए यहाँ पे?
यहाँ दो दिन हुए साहब मेरे।
अच्छा, स्टीरियोटाइप आंसर जो दो दिन वाला आंसर देने का अपने सेठ ने बोला कि जब पकड़ जाए तब दो दिन ही बोलना।
हाँ, नहीं, हम गार काटने के लिए आए। नहीं नहीं, वो नहीं, दो दिन ही हुआ, वो गाड़ी वो इतनी सी गाड़ी है।
मेरा अनुभव रहा है इस फील्ड में कि जब लेबर को हम पूछते हैं तो सब बोलते हैं दो दिन ही हुआ। कोयला निकलते हैं ऐसे तो आ नहीं।
नहीं, वो एक मेरे गांव का था, उसका क्या वो मौसी का वो लड़का था, उसने बोला था मेरे को कि वहाँ काम कर रहा, वहाँ से लेकर इसलिए आया था।
हम्म अच्छा, काम किस कौन करवाता है काम यहाँ पे? कौन पैसा कौन देता है पेमेंट?
वो तो उस कुएं वाला सेठ ही
कौन कुआ वाला, क्या नाम है?
खबर वो मेरे को नहीं मालूम नहीं,
क्यों पता नहीं है आपको? पैसा मिलता है तो क्या ऊपर से पैसा आता है?
वो मालूम नहीं, वो मालूम नहीं है।
कितना पैसा आया?
अभी तक तो कुछ नहीं किया
तो आप फ्री में काम कर रहे हो? आप दिलदार लोग हो कि या फ्री में काम करते हो?
नहीं, वो महीने को बोला नहीं, हम साथ ही।
पाँच सात दिन सबका हुआ, सबका कॉल ट्रेसिंग होगा वो आप जो होगा इस सच बोलना। अभी टेक्नोलॉजी आ गई है कि आपने मन से जो जवाब देगा वो चलेगा। आपका पूरे का पूरा लोकेशन है ना, आप कहाँ घूम रहे हो, कहाँ पे हो, पूरा का पूरा मोबाइल का आपका लोकेशन आता है। आप मान लो कि आप आप बोल रहे हैं कि सात दिन हुआ, लेकिन जो ये लोकेशन आपका ये दो तीन महीना का जो ट्रेस होगा तो कड़ी कार्य थैली पड़ी है, भरनी से खाली है।
લેતા આવો ફોર્મ, લેતા આવો. હા, સોલો શેનો ફોર્મ લઈને આવ્યો તલાટી? હા ભાઈ, શેનો ફોર્મ લઈને આવ્યો તલાટી? સોલો કે તલાટી ફોર્મ લઈને જોઈ લો ને, શું છે? સાહેબ, એ જ છે ફોર્મ, સહી લેવા આવ્યો છે. તલાટી પર સહી લેવા આવ્યો છે.
એની આગળ
કાઢી નાખે.
અરે આ બધા પાસેથી આ ચરખી ભરાવીને ઓલામાં ભરાવડાવું. આ બધા માસ્ટર છે એમાં, સમજ્યા? આ બધા માસ્ટર છે, ચરખી એમની પાસે ઉતરાવીને એમની પાસે ચડાવડાવી.
दो नंबर वाला गया ને?
બીજા કઈ
હા સાહેબ, કરતો વિસ્તાર.
ગાડી નંબર મારો હોય. એક વખત મેં રેડ અહીંયા કરી કરી ગયો અને મામલતદાર સાહેબને બધું આપણે કોપી દીધું.
હમ હમ
ચરખા ને એવું બધું હતું વધારાનું, કુવામાં નાખી દીધું, લોચકામાં કરેલું છે એનું બધું.
હમ એમ નહીં, નામ કોણ ખોદે છે એ તો ખબર હોય ને.
એ વખતે સાહેબ એક બે વ્યક્તિના નામ લીધા હતા આપણે લોચકામાં.
મોબાઈલ ને પકડાણો તો એક મોબાઈલ પકડાઈ ગયો.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં ગેરકાયદેસર કોલસાના કુવા પૂરવાની કામગીરી શરૂ કરાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા અને થાનગઢના મામલતદાર ટીમ વેલાડ ગામમાં પહોંચી છે અને ગેરકાયદેસર કોલસાના કુવાનું બુરાણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વેલાડા ગામમાં થોડા દિવસ પહેલા દરોડા પાડી ગેરકાયદેસર ધમધમતા કોલસાના કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. આજે તમામ ગેરકાયદેસર કોલસાના કુવાઓનું બુરાણ લોડર મશીનની મદદથી કરવામાં આવી રહ્યું છે.
સુરેન્દ્રનગર જિલ્લાના થાનગઢ તાલુકામાં ગેરકાયદેસર કોલસાના કુવા પૂરવાની કામગીરી શરૂ કરાઈ છે. ચોટીલા પ્રાંત અધિકારી એચ ટી મકવાણા અને થાનગઢના મામલતદાર ટીમ વેલાડ ગામમાં પહોંચી છે અને ગેરકાયદેસર કોલસાના કુવાનું બુરાણ કરવાની કામગીરી શરૂ કરવામાં આવી છે. વેલાડા ગામમાં થોડા દિવસ પહેલા દરોડા પાડી ગેરકાયદેસર ધમધમતા કોલસાના કુવાઓ ઝડપી પાડવામાં આવ્યા હતા. આજે તમામ ગેરકાયદેસર કોલસાના કુવાઓનું બુરાણ લોડર મશીનની મદદથી કરવામાં આવી રહ્યું છે.
घबराओ मत, आराम के हाथ मारता लेना वो।
ઓલા બે જાવ ને ચારે.
એને મોબાઈલ લેતો ને ફોન.
હજી છે, હજી હજી અંદર છે. ના ના સાહેબ, નહીં આવી કે ઓલા મજૂર નહીં કાઢે ને જાજુ પકડ્યું એટલે. હા, એટલે જ મેં કીધું મેં કીધું રહેવા દો હવે. ભેટ ભેટ છે સાહેબ, એટલે મેં રાઠોડભાઈને ફોન કર્યો હતો.
બે ના જણ બેઠા હતા ને અહીં બૈરો.
મોબાઈલની લાઈટ કરીને આમ ભેલું મેલે.
નીકળી જા.
આમ પૂજો મહિનો રહે.
કામ બધે.
હા, કાળો એમાં સફેદ એમ કરો.
શું ખબર હવે. હા રાહુલભાઈ, હવે એ કોને તમે દઈશું? કોણ હે? ના ના, રાખો ને, કાલે સવારે. આ મારે મોડું થાય છે રાતે. તમારે ઘરે રાખો, કાલે લઈ લે.
થોડોક ઢીલો કર.
કોઈ ખાતામાં જવાનું.